તારો રે ભરોસો.
હાલો.
આપણે સાઈડમાં ઉભા રહી ચિરાગ.
અહીંયા સાઈડમાં.
તો મિત્રો, ઝડપથી લાઈવમાં આવી જાઓ. વાહ, ખૂબ સરસ. 186 લોકો જોડાઈ ગયા છે લાઈવમાં. 186 86, તમામનો ધન્યવાદ, દિલથી આભાર.
चालू जाऊ नजदीक है. हो ना, तुला वाटलं आता घरी जातोस का नाही असं वरी जाऊ.
આ મિત્રો, તમને જે અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છે એ દ્રશ્યો પણ સોશિયલ મીડિયા મારફતે ખૂબ જ વાયરલ થયેલા જોવા મળતા હોય છે વારંવાર. ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં જવાનું છે, પરંતુ અત્યારે જે આ દ્રશ્ય વારંવાર સોશિયલ મીડિયા મારફતે જોવા મળતા હોય એ માટે તમને બતાવી રહ્યા છીએ.
એ ફેરો.
હાલો મિત્રો, આગળ જઈશું હવે.
આ ચડીએ છે ને એ જ વાંધો.
સામે ઓલા છે ને.
હા, ઓલા પણ છે ને.
ફરસી ને. ત્યાં નથી જવું. તો મિત્રો, અમે સાઈડમાંથી આ સાઈડ નીકળ્યા છીએ અને હવે અહીંયાથી તમને બધા દ્રશ્યો બતાવવાના છે. જુઓ મિત્રો, વારંવાર આવી રહ્યા છીએ.
વધી ગયો ભાઈ.
તો મિત્રો, ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં જવાનું છે અને મા અંબા અને ભગવાન ગુરુ દત્તાત્રેયના બંનેની વચ્ચેનો જે આ ગાળો છે એ તમને અત્યારે બતાવી રહ્યા છીએ. અને લાખો પર્યટકો અત્યારે ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્ય તરફ જઈ રહ્યા છે અને કેટલાક પર્યટકો દર્શન કરી અને પરત પણ ફરી રહ્યા છે. અને મિત્રો, નેટવર્કનો ઇસ્યુ હોય એના લીધે ક્લિયરિટી તો થોડીક વીક જ જોવા મળશે. ગરવો ગિરનાર નીચે ઉતરીને મિત્રો જોઈએ તો જે સૂતેલો સિંહ હોય એ રીતનો આકાર તમને જોવા મળશે. સામે મિત્રો જે ચોખ્ખા ઘીમાંથી બનેલી શેરાની પ્રસાદી, તેની સાથે અન્ય પ્રસાદી પણ વિના મૂલ્યે યાત્રિકોને પીરસવામાં આવતી હોય છે. અહીંયાથી મિત્રો ઝૂમ કરી અને શક્ય નથી તમને બતાવવું લાઈવમાં. મને અહીંયાથી બતાવી રહ્યું છે કે કેટલાક યાત્રિકો પ્રસાદ લેવા પણ અહીંયાથી ત્યાં જતા હોય એવું લાગી રહ્યું છે અને દર્શન કરી અને પછી મહાપ્રસાદ લઈ અને પાછા રિટર્ન ફરતા હોય છે.
તો દેખતો નહીં, ફોટો પાડે તો દેખતો નહીં.
ગરવો ગિરનાર મિત્રો.
હે?
તારો રે ભરોસો અમને ભાઈ, તારો રે વિશ્વાસ બાવો ગિરનારી રે, બાવો ગિરનારી, તારા રે ભજનની લેરું લાગી નારી રે બાવો ગિરનારી. તો મિત્રો હેંજળના જળ, તો મિત્રો આ ગીરમાં હેંજળના જળ પીવા તમે આવી શકો છો, પણ હેંજળના જળ પીવા એ બહુ મુશ્કેલ છે.
જો મિત્રો, કેટલાક યાત્રિકો આગળ વધી રહ્યા છે, દર્શન કરીને પરત ફરી રહ્યા છે. કેટલાક યાત્રિકો દર્શન કરવા જઈ રહ્યા છે. માતાઓ, બહેનો, બાળકો, વડીલો, વૃદ્ધો, તમામ મિત્રો અત્યારે આપણે આ હિન્દુ ધર્મના જે ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે. સાથે સાથે એ પણ મિત્રો જણાવી દઈએ કે આજે આ મકર સંક્રાંતિનો પર્વ એટલે અમારે સૌરાષ્ટ્રની ભાષામાં કે તો ખેહરનો પર્વ હોવાને લીધે ખૂબ જ યાત્રિકો ઉમટી પડ્યા છે. અને મિત્રો, ખૂબ ડિસિપ્લિનમાં આવે છે અને જઈ રહ્યા છે. ખૂબ એટલે ખૂબ શિસ્તનું પાલન કરી રહ્યા છે. જોકે મિત્રો, ગુજરાતમાં ગમે અન્ય રાજ્યના આવે તો પણ એ લોકો સંસ્કારી બની જતા હોય છે. આમ અત્યારે મિત્રો અમે આવતા થતો ગુજરાત જ તે નહીં, પરંતુ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર, યુપી એમ અલગ અલગ રાજ્યમાંથી યાત્રિકો આવેલા છે. અને ગુજરાતના જ તે જેટલા યાત્રિકો છે તેને તેટલા જ તે તેની કરતાં પણ વધારે અન્ય રાજ્યમાંથી પણ અત્યારે આ ગિરનાર પર્વતમાં આવેલા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો. અને સાથે જ મિત્રો, રોપવે શરૂ છે, તો રોપવેમાં પણ કેટલાક યાત્રિકો મુસાફરી કરી રહ્યા છે. મા અંબાના સાનિધ્ય સુધી પહોંચાડે છે રોપવે દ્વારા, અને પછી ત્યારથી પગથિયા દ્વારા ઉતરી અને જવાનું હોય છે હાલીને ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં. પાડીએ, પણ હવે અત્યારે દર્શક મિત્રોને લાહાવો આપીએ થોડાક. 165.
બૂટ ને બીજું સારું બૂટ.
અને મિત્રો, આ
મસ્ત વસ્તુ.
પરિવાર સાથે જોઈ શકાય એવું તમને અવનવું અમે પીરસતા રહેશું. એટલે તમને એવું લાગ્યું હોય કે સરસ છે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે અત્યારે જો કે લાઈવમાં એક પ્રોબ્લેમ તો ક્વોલિટીનો તો આવશે, કારણ કે નેટવર્ક ઇસ્યુ છે એના લીધે.
પોર્ટ્રેટમાં બોલો.
ઓલો જ રાખો.
નીચે જઈ.
વિરામ આપીએ. હવે સમયમાં ફરી વખત લાઈવ આવશું અમે, તો એ ક્ષણોની વાટ જોતા રહેજો. ટૂંક જ સમયમાં નેટવર્ક આવશે એટલે નીચે જઈએ છીએ, એટલે નેટવર્ક જ્યાં આવશે ત્યાં લાઈવ કરશું પાછા.